નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના સિસોદરા ગામે ગુજરાત જોડો જનસભાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા હતા. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી સેન્ટ્રલ જેલમાં બંધ એવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં લોકોને સંગઠિત કરવા માટેની કવાયત ચાલી રહી છે, ત્યારે ચૈતર વસાવાની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટીનું જિલ્લા સ્તરનું સંગઠન ગુજરાત જોડો જનસભાના માધ્યમથી સક્રિયતા દર્શાવી રહ્યું છે. ગુજરાત જોડો જનસભા દરમિયાન સંગઠન દ્વારા શિક્ષણ, બેરોજગારી, જમીન સંપાદનના વિષયો, મનરેગા કૌભાંડ સહિત તમામ આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં સરકાર નિષ્ફળ ગઈ છે એની જાણકારી આપવામાં આવી હતી. આ સભામાં ચારસોથી વધુ ગ્રામજનો, જેમાં માજી સરપંચો તેમજ ગ્રામ પંચાયતના સભ્યોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ નિરંજન વસાવાએ વિવિધ સુવિધાઓથી વંચિત ગ્રામજનોની સમસ્યાને વાચા આપતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનું તળિયાથી નળિયા સુધીનું શાસન હોવા પછી પણ આજે ગ્રામજનોની તકલીફોનો પાર નથી. એવા સંજોગોમાં આગામી સમયમાં સરકારની નિષ્ફળતાને લોકો સુધી લઈ જવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ ભાજપ અને કોંગ્રેસ એક જ સિક્કાની બે બાજુ હોવાનું જણાવવામાં આવ્યું હતું.
તો બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે. યાદ છે ખરી આ સત્તરમી સપ્ટેમ્બર તમને યાદ છે? આ આપણું સિસોદરા ગામ અડધું ડૂબી ગયું હતું. ડૂબી ગયું હતું ને? કેટલા લોકો ભાજપના નેતાઓ અહીંયા ગાડી આવ્યા હતા તમને મળવા? આવ્યા હતા ભાઈ કોઈ? આ બે દિવસ પછી સત્તરમી સપ્ટેમ્બર આવે છે, જાગતા રહેજો, પાછા ઘણો આપણા તણાઈ ના જાય. હા, અને પચાસ પચાસ સો સો રૂપિયા ને બસો બસો રૂપિયા જ આપતા હતા. કેટલા આપતા હતા? પેલા તલાટી કમ મંત્રી શ્રી ને એ બધા આવતા હતા ને, આપણાને જોઈને ભાગી જતા હતા. ભાજપના નેતાઓ પણ તે વખતે આવ્યા હતા. આ તાલુકા, આ ગ્રામ પંચાયતમાંથી ક્યાં ક્યાંથી ભાગી ગયા હતા, જોયા હતા ને બધાએ? હા, એટલે જરા જાગતા રહેજો. બે દિવસ પછી બર્થડે ઉજવવા આપણા ધારાસભ્ય શ્રી જાય ના ત્યાં ગાડી, આપણા મુખ્યમંત્રી શ્રી જાય ના, જોજો જરા. હા, નહીતર તો પછી આપણે પણ એમની જોડે હવે તણાવવાની તૈયારી જ રાખજો તમે બધા. હા, એટલે જાગતા રહેજો અને બાળકોને પણ સાઈડ પર લઈને એ કરજો, કેમ કે આ તો રાત્રે જ પાણી છોડી દે જાય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.